આજે તો હાળું કહીશું બોકડાને ખાવાનું નતું. આજ સવાર સવારે મારે પાલો લેવા આવવું પડ્યું. આવું મોત ચડવા પડે લાગે, ચડવા જવા દેજો. આજે આ ડુંગળીને તો પાલન મારે ભેગો કરવો પડશે. ગમે નો નાનો બસ છે એટલે વધારે લઈ જાય તો સારું, મોટા તો ખૂબ ફળ હાલ દે તો સારું. થોડોક લઈ ગયો આમાં કુળો કુળો પાલો ખાય એમ પાછળ બસો ને એટલે બોકડી દૂધે ગોછું આમ આવો પાલો ખાય, કડો નો હતી ખાય એમ. આ હમણાં બસ એમાં ને કડો નો હતી ખાઈ જાય એમ, એમને નહીં ખબર પડે ને થટલે કોનો છે. બે બસ છે, હું વધારે થોડો આટલો દે ખાઈ ધરાઈ જાય આટ આટલા પેટ અમને પછી હોય. ભલે પાલો લેવા હું આવ્યો પણ ચશ્મા ચશ્મા લીધે તા મારે ચશ્મા તમને તો સિસ્ટમ એમ પહેરેથી કોઈને ખબર નહીં પડે માહ્યો બોકડા પાલો લેવા આવ્યો હશે. ચશ્મા એટલે આ સાહેબ હશે કંઈક ઓફિસમાં જતો હશે એમ કેમ તો ગાડી લઈને આવું હું ભલે એનું ઓફિસ જરીક જવાનું હોય, ગાડી વગર શું જરી નહીં જવું. મોણન આમ લાગે ને કે જરીક ના હાલો સાહેબ છે. મોણ મન પાછો પૂછે તમે કોણ છો? મેં કહું ઓફિસ મેં. એમ જ કહેવું પડે ને. હમણાં બધા જાણે આ હમણાં બધા ફાઇનાન્સ ફાઇનાન્સ આમ લાગી રહે, ઓફિસમાં જાય થોડો માણસને થોડું કહેવાનું કે અમે કી ઓફિસમાં જઈએ. અને કદાચ બોકડાને પાલો હો લેવા જતા હોય, મારે છોરા કરે એ બીજો તો કસાનો છે નહીં પાલો ચાલશે. આ હા પાલો આટલો તો ઘણો થઈ જશે. બોકડાને કેટલું ખાવા જોઈએ કે આવું પેલી બાજુ મારે હજુ પેલા પેલીનો પાલો લેતું જવા પડે. પેલું નાનું પાડો છે એની હારું સુધી કંઈક લઈ જવા પડશે. કસાનો મૂડા હુડાનો લેતો જ હાગડા પડ જ લેતો જવા દે, એ જ ખાશે. આ રીતે ત્યાં જવા દે મને તો. આ જ હાગડો અસલ છે. વાંથો ને મારે ખાંગડાના બે પડ ને લઈ જવા પડે. વાંધો પાડે છે એટલે ચાલે હાગડા. ચશ્મા મન મેલ દેવા દે કે કાલે ભાળે હાળે જશે હાળા તો રહું કરે કઈ નહીં. આ તમે તપાસવા આવ્યા માં હાગડા પડ કે હું છે એમ તપાસવા આવ્યા એમ કહેવાનું, પાલો લેવા નહીં કહેવાનું. આ ચશ્મા લગાવી દીધા.
નાના નાના પોના ઘણા છે. પાણા જોવે કેટલે એમ બધા થોડું ખાય તો ગોંગરાઈ જાય એમ, પાછું દૂધ પીએ ને એને માને એટલે બધા નહીં જોવે એમ, થોડાક મેં ધરાઈ જાય. હાલો ઘણો એમ. હવે પાણાને તે પોના થઈ ગયેલા છે. આ તો પાડા ખાલી ધરવી રાખવા પડે એમ. દૂધ તો ડોબી હાલે પણ પાડ અત્યારે વધારે હાલે કે એને થાવા એમ કરીને ડોબી દૂધ કાઢો એટલે એને હજી ધરવા પડે એમ. ડોબીના તાવ અવ્વો મોટો ભારો હાલતી અમે બાજરીનો નહીં હોય એટલે ધરાઈ જાય. પાડોથી દૂધ પીને ધરાઈ જાય, થોડુંક પીએ એમ, બીજું પાછળ કાઢ્યા ભરવા હારું એટલે એમે પાછું લોડ થાય એમ. આ પાડો ધરાઈ જશે ને બે ચાર સુકેલે હતી પડે મેલ દેવા ચાલે નહીં રાખ પેલો બોકડાનો પાછો તે મેલી આવેલા છું અહીંયા, એટલે પાડા નથી જાય ને બોકડા નથી જાય. હા, પણ મને પેલો પાલો હદી લેતો જવાના, પછી વાડે જઈને પછી પરો ગાડી મેલી છે, પછી પાછો ગાડી લીન ઠોકીને મેલ દઉં ઘર બાજુ. એટલે હવે મારે બોકડા પાલો લેવા જવા પડે. હવે મારે જવા પડે ઘર બાજુ. પાલો હાલો થઈ ગયેલો છે, હવે હું નેહરું.